નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર વાઘોડિયાથી મળી રહ્યા છે. સરકારશ્રીના ત્રણ જે જૂના કાયદાઓ હતા તેને રદ કરી ત્રણ નવા કાયદાનું અમલીકરણ આજરોજ કરાવવામાં આવ્યું છે, જેની જાણકારી વાઘોડિયાની જાહેર જનતાને થાય. નવીન ત્રણ કાયદાઓથી વાઘોડિયાની જાહેર જનતા માહિતગાર થાય તેવા હેતુથી વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાની આગેવાનીમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પટાંગણમાં જાહેર જનતાની સાથે મિટિંગ યોજવામાં આવી. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે આઈપીસી કલમ રદ કરી ભારતીય ન્યાય સંહિતા અમલમાં આવશે. સીઆરપીસી કલમ જે હતી તેની જગ્યાએ ભારત નાગરિક સુરક્ષા સંહિતા લાવવામાં આવી છે. તેમજ એવિડન્સ એક્ટ જે હતો તેની જગ્યાએ ભારતીય સાક્ષ્ય સંહિતા અધિનિયમ અમલમાં લાવવામાં આવ્યો છે. આમ સરકારશ્રીના આ ત્રણ કાયદાઓનું નવીનીકરણ જે નવીન અમલીકરણ કરવામાં આવ્યું છે તે કાયદાઓથી જાહેર જનતા અવગત માહિતગાર કરવામાં આવ્યા હતા.
સરકારશ્રી દ્વારા આજરોજ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી જૂના જે કાયદાઓ હતા એમાં આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ છે તેને રદ કરી ભારતીય ન્યાય સંહિતાને અમલમાં લાવેલ છે. તેમજ સીઆરપીસી એટલે કે ક્રિમિનલ પ્રોસિજર કોડ છે એની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એને અમલમાં લાવેલ છે. તેમજ એવિડન્સ એક્ટ એટલે કે પુરાવાનો જે અધિનિયમ હતો તેની જગ્યાએ ભારતીય સાક્ષ્ય સંહિતા કે અધિનિયમ એનો અમલવારી આજરોજ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી ચાલુ થઈ ગયેલ છે. અને તેમાં કાયદાઓમાં જે કંઈ ફેરફારો થયેલ છે એ બાબતે સામાન્ય જનતામાં જાગૃતતા આવે તે હેતુસર આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં જાહેર જનતા અને વિદ્યાર્થીઓ એ તમામે ભાગ લીધેલ અને તમામને આ નવા કાયદાઓ બાબતે પ્રાથમિક સમજણ આપવામાં આવેલ.